નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. GCASની અંદર યુજી કોર્સેસ માટે જે છે ઓલરેડી 5 રાઉન્ડ જે કમ્પ્લીટ થઈ ચૂક્યા છે અને હવે વિદ્યાર્થી મિત્રોને છઠ્ઠા રાઉન્ડમાં કઈ રીતે પ્રોસેસ કરવાની રહેશે, કઈ ડેટ છે જ્યારે મેરિટ આવી જશે અને અમુક વિદ્યાર્થી મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું બાકી છે, તો એના રિગાર્ડિંગ પણ ઇન્ફોર્મેશન આવી રહી છે, તો એની પણ સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને એક્ઝેક્ટ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ અંદર પિન કરેલી છે, ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી આવી તમામ માહિતી સૌથી પહેલાં અને સચોટ રીતે જે છે તે તમને મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એ તમે જોઈ શકો છો કે પ્રવેશ પ્રક્રિયા 2025-26 માટે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ જે છે એની અંદર તમને એ બધી ઇન્ફોર્મેશન જોવા મળી રહી હશે. એમાં પ્રવેશ રાઉન્ડ 5 એની છેલ્લી તારીખ છે 23/6/2025. ત્યારબાદ જે છે એ છઠ્ઠો રાઉન્ડ ચાલુ થઈ જશે. ટેકનિકલ પ્રોસેસ જે છે એ આના માટે 24/6/2025એ છઠ્ઠા રાઉન્ડની ચાલુ થઈ જશે અને છઠ્ઠા રાઉન્ડ માટે જે છે એ તમને ઓફર લેટર 25/6/2025એ આપી દેવામાં આવશે અને તમારે 2 દિવસ એટલે કે 25 અને 26 આ 2 તારીખની અંદર જઈ કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. જે વિદ્યાર્થી મિત્રોને મનગમતી કોલેજની અંદર એડમિશન મળી ગયું હોય એ વિદ્યાર્થી મિત્રોએ કન્ફર્મ ઓફર એવું ઓપ્શન જોવા મળશે તમને GCAS portal પર. એ કરી એક ઓટીપી સબમિટ કરી ત્યારબાદ જે છે એ એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. ત્યારબાદ કોલેજમાં જઈ ડોક્યુમેન્ટ સબમિટ કરાવી ઓટીપી આપી અને ઓફર લેટર જે સાઈડમાં ડાઉનલોડ ઓફર એવો ઓપ્શન આવી જશે, જેવું તમે એડમિશન કન્ફર્મ કરશો એવું, તો એ ઓફર જે છે એ ડાઉનલોડ કરી ત્યારબાદ તમારે કોલેજની અંદર જવાનું રહે છે. અને તમારે કોલેજની અંદર 2 દિવસમાં ચોક્કસપણે જઈને આવું. બહુ બધા વિદ્યાર્થી મિત્રોને આટલી બધી જાણકારી આપ્યા બાદ પણ એ વિદ્યાર્થી દ્વારા મિસ્ટેક થઈ છે, કેમ કે એ વિદ્યાર્થી મિત્રો પૂરેપૂરો વિડીયો જોતા નથી અને અડધા વિડીયોમાંથી નીકળી અને પછી કોઈ પણ નિર્ણય લઈ લે છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના રહી જાય છે, એડમિશન કન્ફર્મ કરાવવાનું રહી જાય છે. તો ચોક્કસપણે જે છે વિડીયો સંપૂર્ણ જોવો, જેથી તમને બધી જ ઇન્ફોર્મેશન મળી રહે. હવે આપણે એ વિશે વાત કરી લઈએ કે જે વિદ્યાર્થી મિત્રો છે એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહી ગયું છે, તો એ વિદ્યાર્થી મિત્ર જે છે એ 23/5થી લઈ 25/5 સુધી નજીકના વેરિફિકેશન સેન્ટર એટલે કે કોલેજ જે છે એની અંદર જઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકે છે. એમને ડાયરેક્ટ જે છે સાતમા રાઉન્ડની અંદર પ્રવેશમાં ધ્યાને લેવામાં આવશે. 27/6/2025થી જે છે એમને ધ્યાને લેવામાં આવશે. તો જે વિદ્યાર્થી મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહી ગયું છે ચોક્કસપણે કરાવી લો, પછી પાછળથી કોમેન્ટમાં ના જણાવતા કે હજુ અમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું બાકી છે અને આના કારણે બહુ બધા વિદ્યાર્થી મિત્રો જે છે એમને એડમિશન રહી જાય છે. તો ચોક્કસપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી લો, જેથી એક્ઝેક્ટલી તમને જે છે એડમિશન મળી જાય અને તમને મનગમતી કોલેજની અંદર એડમિશન લઈ શકો. અને ઓફલાઈન એડમિશન જે છે એ ચાલુ થવાનું છે કે નથી થવાનું એની પણ જ્યારે પણ ઇન્ફોર્મેશન આવશે તેની પણ ઇન્ફોર્મેશન સૌથી પહેલાં તમને પ્રોવાઈડ કરવામાં આવશે. Thank you so much for watching.